બસ બેટું, બસ બસ.
તમે બે જ સાચું તો જતા હતા ને.
હે?
સાચું તો તમે બે જ જતા હતા ને.
પહેલાં તો હવે બે, હું શિલ્પા બે જ, કારણ કે ગિરીશલાલને ગેરેજનું કામ હોય અને એ ધંધો બંધ કરે તો મેળ આવે નહીં.
હા, એ તો. ત્યારે તમે રિટાયર્ડ થઈ ગયા હતા કે હજી ચાલુ હતું?
ના, નોકરી તો ચાલુ જ હતી ને, પણ શું સવારમાં જઈએ ને એટલે ટાઈમે આવી જઈએ, વાંધો ના આવે. બરોબર, વહેલું મોડું થોડું થાય તો સ્ટાફવાળાનો મને સપોર્ટ.
ઓલા ડબ્બા ઉપર જઈને ધોળકા વગાડ.
એવા નહીં વગાડવા. હા, વગાડ વગાડ. હા, જો કેવી ખબર પડી તરત.
વગાડ. જા, ક્યાં છે ડબ્બો?
વગાડ. હા, વગાડ. અરે વાહ વાહ વાહ,
ડબ્બો કીધો એટલે ડબ્બા બાજુ જતું રહેવાનું.
જો કેવી ખબર પડી.
હે, એવી ખબર પડે તને? વગાડ તો ઢોલકા વગાડ, આની ઉપર રાખીને વગાડ, વગાડ ઢોલકા વગાડ. એમ નહીં વગાડવાના, અમે કહીએ ત્યારે નહીં. લે વગાડ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજનો અમારો નવો વ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મન આજે જો વહેલો ઉઠી ગયો છે, કેમ કે કાલે આખો દિવસ અને રાતે બી શાંતિથી સૂઈ ગયો હતો, એટલે અત્યારે ક્યારનો વહેલો ઉઠી ગયો હતો. અને ઉઠીને એને હવે ઉતાવળ આવી ગઈ છે. જો એનો ખાટલો બાટલો મસ્ત કમ્પ્લીટ કરી દીધો ઉઠીને, અને ખુરશીમાં બેસાડી દીધો છે. અને હવે એને ખાવાની ઉતાવળ આવશે, તો એને હવે દૂધ બિસ્કિટ ખવડાવીએ અને પછી શાંતિથી એને બીજું કંઈક ટીવી જોવાનું કે કંઈક જોવે, મતલબ એ છે ને ગીત સાંભળે બેઠો બેઠો અને ઢોલ વગાડશે, પણ ખાવાનું પેટમાં પડે પછી, એ પહેલાં એને કંઈ ગમશે નહીં. એટલે જો એનું તૈયાર જ કરીને એમ ખાલી થોડો હલતો હોય ને એટલે એનું તૈયાર કરી દઉં.
જો એનું
બસ બસ.
એને ખેંચ આવે ને ત્યારે આવું થાય. મન
કંઈ નથી થયું હો, મનને કંઈ નહીં થયું બેટા. જો બસ બેટું, બસ બસ.
મસ્ત.
પંખો કર બેન ઘડીક. નહીં, પંખો કરો ને બેટા.
મિત્ર, આવું થાય અને નક્કી ન હોય ખેંચ ક્યારે આવી જાય ને એનું.
જો હનુમાન દાદા, જો હનુમાન દાદા સારું કરી દે હો બધું મને, જે હનુમાન દાદા કહેવાનું. એને જો હજુ ઉઠ્યો છે અને ઉઠીને બેસાડ્યું છે અને ખેંચ આવી ગઈ છે અત્યારમાં. એને ખેંચ તો આમ તો 2-3 વાર દિવસમાં આવી જ જાય છે અને જોડે રહેવું પડે છે. એને ખાલી અમે પકડીને રાખીએ છીએ ને તો અમારા હાથ મને દુખવાઈ જાય છે, તો એને બિચારાને કેટલું દુખતું હશે. અને ઘણીવાર એને કદાચ એટલે ઊંઘ ના આવતી હોય, પણ હવે તો એ હેરાન નહીં કરતો. હવે થોડો મોટો થઈ ગયો ને એટલે એને કંઈક તકલીફ હોય તો જાગતો હોય, પણ હેરાન નહીં કરતો. પણ નાનો હતો ને ત્યારે તો બહુ રડતો હતો, ચીસો પાડતો હતો અને આપણને એમ થાય કે એને શું થતું હશે. પણ હવે તો એમ બહુ ડાયો થઈ ગયો છે, કોઈ જ જાતની હેરાનગતિ નહીં, ખાલી ખેંચ આવે ત્યારે ધ્યાન રાખવું પડે અને ખવડાવીએ પીવડાવીએ અને મસ્ત ખુશ જ રહેતો હોય છે. અને જો ખેંચની દવા પીવડાવીએ છીએ ને તો એ આખો દિવસ રડે, ચીસો પાડે અને આમ રહે જ નહીં, ખાવાનું પણ નહીં ખાતો. અને આ જો દવા ના પીવડાવીએ તો ખેંચ આવે, પણ ખેંચ આવે એટલી વાર થોડીક વાર તકલીફ પડે અને પછી મસ્ત આખો દિવસ ખુશ રહેતો હોય છે. એટલે અમે પછી એને દવા પીવડાવવાની પણ બંધ કરી દીધી હતી, કેમ કે એને એ બહુ હેરાન થતો હતો, બોલી શકતો નહોતો. એટલે બસ હવે આવી રીતે એને રાખીએ છીએ.
હવે થોડીક વાર ખાશે ને.
હવે થોડીક વાર એ ખાશે નહીં, થોડો હાઈપર થઈ જાય એમ, અને પછી જો આવી રીતે થોડીક વાર કરશે અને પછી મસ્ત પાછો રમતો થઈ જશે. એટલે હમણાં થોડીક વાર પછી એને ખવડાવીએ એટલે એ પણ શાંતિથી ખાઈ લે અને ખાઈ પીને પાછો એ સરસ રમશે હવે.
મન.
મન તે જે જે કર્યા કે નહીં ઉઠીને પહેલા હનુમાન દાદાને? મસ્ત મન તો જે જે કરે છે ને બેટા, હનુમાન દાદાને જે જે કરે પછી ખાય. રોજ મન જે જે કરે ને? હા, કર દો. કેવા જે જે આવડે મનને? આમ કરે જે જે ને મન? કેવા જે જે કરે મન? અને હનુમાન દાદા ક્યાં છે? જો જો, આમ રહ્યા, આમ રહ્યા, મનની સામે જુએ છે હનુમાન દાદા. જો.
અને મન જો અહીંયા ખાવાનું ખાય છે. નહીં મન, કેવી ભૂખ લાગે?
જો ગાઈઝ, આ છે ને મન અમને રીલ નહીં ઉતારવા દેતો, હેરાન કરે છે. મન કેમ હેરાન કરસ? હે, તાલીઓ પાડે. જો અત્યારે ડાયો બની ગયો હવે.
અમને ઊંઘ આવે છે.
જો જો જો, કેટલો
એ કેમેરો આવે ને એટલે થોડોક સુધરી જાય છે.
હા, શરીફ બની ગયો. ઓય, હમણાં તાલી પાડતો તો ને, હવે તો ચૂપ થઈ ગયો. હમ તને કહું, ઊભો થઈને જવાબ દેવો? હે, થા ઊભો થા, ઊભો થઈને જવાબ દે તો. હા, થા થા, ઊભો થઈ જા.
પછી લોહી પીશે હો કીશું આપણું.
જો જો, એને નીચે જ ઉતરવું છે. આખો દિન રાત હુઈ રહ્યું છે, એટલે આજે હવે જાગશે, હે ને?
મન જો અહીંયા છે ને નીચે ઉતરવાની કોશિશ કરી અને થાકી ગયો અને એને છે ને બેઠા બેઠા ઊંઘ આવી ગઈ. એટલે એની ઊંઘ કેવી હોય ખબર છે? ખાલી 2-3 મિનિટની જ. અને એને ઘણીવાર કેવું છે કે બેઠા બેઠા ઊંઘવું બહુ ગમે છે. આપણે ખાટલામાં આડો પાડીએ ને તો ના ઊંઘે અને ખુરશીમાં બેઠા બેઠા સૂઈ જાય. તો અત્યારે જો એનું જીવતું જાગતું ઉદાહરણ કે બેઠો બેઠો સૂતો છે.
મન
જો બૂમો પાડીએ છીએ ને તો એ ઊંઘ આવે છે. અને અમથા તો ખાલી અમે સહેજ આમ કરીએ ને અવાજ તો એ રાડા રાડ કરશે કે તમે કેમ અવાજ કર્યો. અને હમણાં રીલ ઉતારતા હતા ને તો એટલે ચીસો પાડતો હતો કે તમે કેમ ઝઘડો છો એમ.
અહીંયા જો એને જાતે નીચે ઉતરવું છે. મન જો જાતે નીચે ઉતરવાની કોશિશ કરે, હા, જોજો બોલશે તે.
અને એને બોલવું બી છે અને કેમેરામાં એને, હા, એને એમ થાય છે કે બધા બોલે છે ને તો હું પણ બોલું કંઈક. હા, બોલો મન, મન શું બોલે? હા, ઉપર જોઈને બોલો, ઉપર જોઈને. હા, ઉપર જો, ઉપર જોઈને. હા, જો આની સામે જોઈને બોલવાનું. બોલો, મન શું બોલે? મન શું બોલે? હા હા હા, સીતારામ બોલો. શું બોલીશ? રામ.
હા હા, રામ.
મન જો બોલવાની કોશિશ કરે છે, નીચે ઉતરવું છે એને જો. ગાઈઝ, આજે મનને બહુ ખેંચ આવે છે. જો અત્યારે ફરીથી ખેંચ આવી.
નહીં આવતું બેટા, કશું નહીં થતું મારું મારું.
કેટલામી વાર આવી મમ્મી ખેંચ અત્યારે?
2-3 વાર. આગળ આપણે મળીએ હમણાં, મનને ખવડાવીએ પછી.
દાદા રોજ મળવા આવે, પણ ભાઈ સાહેબ સૂતા હોય હે ને. હા, સાંભળે છે બધું.
મન ના મળવું કે ભગવાન ન મળવું, બે મારા માટે હરખું છે.
હા,
હા, મન મંદિર
મન એક મંદિર હે.
હે ને, મન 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 મારું મંદિર છે ને એ મંડળી.
જોઈ કેવું જોવે છે, સ્ટેચ્યુ થઈ ગયું.
હા, જો તારું લે છે એટલે. જો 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 અવાજ કરે, સંભળાયો ને, ગુસ્સો આવ્યો એને.
ગુસ્સો આવ્યો બેટા?
ખવડાવતા નહીં ને વાતો કરો છો ખાલી એમ.
હે બેટા, મમ કાવું છે? દાદા આયા.
એ
દાદા આવ્યા, ખબર પડી ગઈ.
એ
દાદા આયા.
માઉ બેટું. હા હા, હાલો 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 હાલો, ખુરશી લાવું હો.
દૂધ લેતી આવી તું, જા.
ચલો ચલો, હા ચલો લાવું હો, ચલો.
જા લે,
જો એને ખબર પડી, એ ઉઠી સીધું દૂધ બિસ્કિટ ખાવાનું નહીં,
મારું દીકરું.
માથે ચડી જવું એ સીધું.
ચલો મમ ખાવો. હા. જય રામ જય રામ જય જય રામ જય રામ જય જય રામ.
ક્યાં છે જેજે?
જય જય કરે હનુમાન દાદા, હનુમાન દાદા જય જય કરો.
હનુમાન દાદા ક્યાં છે?
ચલો જય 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 કે દીકાય.
ક્યાં છે હનુમાન દાદા? ક્યાં છે મન? સાંભળે છે બધું. જો આજે તો મન છે ને દાદા જોડે ખાવા બેઠો છે.
આપું બેટા, આપું. ચલો ચલો માં દીકુ.
કેવું મોઢું ખોલે તરત.
હા હા, જે જે કરવાના.
કોણ ખવડાવે આજે? દાદા ખવડાવે મનને.
હા, કે ખાવાનું ને. ચલો આ એ આપા.
બહુ દિવસે દાદાએ ખવડાવ્યું ને મનને. હા, નકર તો રોજ આવતા હતા દાદા ખવડાવવા પેલા, હે ને? હા,
હમ.
ત્યારથી ડેલી કલાક બે કલાક ફરજિયાત આવવાનું, મનને રાખવાનું. અને નવરંગપુરા કસરત કરાવવા લઈ જતા. સ્કૂટર એ વખતે રાખતો, સ્કૂટર લઈને જતા હતા શિલ્પાના અમે બે.
તમે બે જ સાચું તો જતા હતા ને?
હે,
સાચું તો તમે બે જ જતા હતા ને?
પહેલાં તો અમે બે, હું શિલ્પા બે જ, કારણ કે ગિરીશલાલને ગેરેજનું કામ હોય અને એ ધંધો બંધ કરે તો મેળ આવે નહીં.
હા, એ તો ત્યારે તમે રિટાયર્ડ થઈ ગયા હતા કે હજી ચાલુ હતું?
ના, નોકરી તો ચાલુ જ હતી ને, પણ શું સવારમાં જઈએ ને એટલે ટાઈમે આવી જઈએ, વાંધો ના આવે, બરોબર. વહેલું મોડું થોડું થાય તો સ્ટાફવાળાનો મને સપોર્ટ હતો, એટલે એ લોકો સપોર્ટ આપતા થોડો ઘણો, બરોબર. એટલે એ જોયેલો ને ભાણિયાને, મનને જોયેલો બધાએ, એટલે કે વાંધો નહીં કે એ રીતે
તો જ મેળ આવે ને બધે જવાનો.
ખાસો ટાઈમ સુધી આને કસરત કરાવી, નવરંગપુરા કાયમ લઈ જવાનું.
મમ્મીએ સિવિલમાં રાખ્યો તો, સિવિલમાં ખાસો ટાઈમ રહ્યો ને.
હે હે સિવિલમાં પાછળ જે સિવિલ હોસ્પિટલની પાછળ હોસ્પિટલ છે, હે મણિબેન હોસ્પિટલ, એ મણિબેન હોસ્પિટલમાં એના નહીં નહીં તો મને લાગે 2-2.5 મહિના રાખ્યો છે.
મણીબેન. 3 મહિના ઉપર એકલા જ રહ્યા હતા મમ્મી ને.
ત્યાં મન જેવા ઘણા બાળકો હતા અને જુદા જુદા રાજ્યોમાંથી આવતા, અને ત્યાં સારવાર બહુ સારી થાય.
આયુર્વેદિક.
આયુર્વેદિક હતી ને, એટલે આયુર્વેદિકની અંદર રહેવાનું, ત્યાં બધી સગવડતાઓ પૂરી. એટલે ઘણી વખત લોકોના ટિફિન ના આવતા હોય તો અહીંથી હું બનાવીને 40-50 જણનું લઈ જતો.
હમ
હા, એવી રીતે પૂરીને શાક બનાવીને લઈ જઈએ, બધાને ખવડાવીએ.
સારું કહેવાય. તમે તો હજી રોજ જાઓ જ છો ને ખીચડી વિતરણ.
હા, આવો
હજી દાદા રોજ જાય બધાને ખવડાવવા
સાંજે 5 વાગે ફરજિયાત જુદા જુદા એરિયાની અંદર ખીચડી, શાક અને રોટલીનું વિતરણ કરીએ છીએ અમે.
રોજ.
આ જનસેવા મિત્ર મંડળ છે અમારું, એ મંડળ દ્વારા અમે આ બધું વિતરણ કરીએ છીએ. અને પૈસો તો મહત્ત્વનો નથી, તમારા રૂપિયાના તમે ચોકીદાર બનો, ચોકીદાર ના બનશો. સમાજ સેવા માટે વાપરો, ગરીબો માટે વાપરો, ગરીબોને ખવડાવો અને એમના આશીર્વાદ લો, બસ આ જ છે, બીજું કશું નથી. આ જ ભગવાન છે.
ગાઈસ, જો અહીંયા મન જો રમાઈ જોવે પાછો, એને ખબર પડતી હશે કેમેરો આ બાજુ આવ્યો. હે મન, તને ખબર પડે? હે મન, શું ખબર પડે?
શરમાઈ ગયો, શરમાઈ ગયો.
શરમાઈ ગયો? શરમાઈ ગયો તું? ઢોલકા વગાડ, જા ઓલા ડબ્બા ઉપર જઈને ઢોલકા વગાડ.
એવા નહીં વગાડવા. હા, વગાડ વગાડ. હા, જો કેવી ખબર પડી તરત જ.
વગાડ, જા.
વગાડ.
ક્યાં છે ડબ્બો?
હા, વગાડ. અરે વાહ વાહ વાહ,
ડબ્બો કીધો એટલે ડબ્બા બાજુ જતું રહેવાનું.
જો કેવી ખબર પડી.
હે, એવી ખબર પડે તને? વગાડ તો ઢોલકા વગાડ, આની ઉપર રાખીને વગાડ, વગાડ ઢોલકા વગાડ. એમ નહીં વગાડવાના, અમે કહીએ ત્યારે નહીં. લે વગાડ,
મન, ડબ્બો ક્યાં? ડબ્બો ક્યાં છે? લે, લો વગાડો, લો વગાડો. હા, નહીં ઉતારે તારો વિડીયો. લો વગાડો. એમ ખાવાનું ના હોય, ડબ્બા નાખો. હા, એમાં ત્યાં બિસ્કિટ ભરી દેવાના હો, ડબ્બો ભરીને કપડાં ને બધું ભરી દેવાનું. પણ બાબા જાય ને એટલે ડબ્બો જ લઈ જવાનો આખો.
પકડી લે, પકડી લે ડબ્બાને, પકડી લે. ખાઈ જા, ખાઈ જા, બટકું ભર લે. હા, ભલે બટકું ભલે, ભર લે બટકું, લે લે, ભરી લે, ભરી લે, ભર લે. હા, ભલે વગાડ ઢોલકા વગાડો.
તો મિત્રો, જો અહીંયા મનને છે ને હું જમાડી રહી છું અને મન આજે દૂધને રોટલો ખાય છે. એને મિક્સરમાં મેં રોટલો ક્રશ કરી અને દૂધ નાખી દીધું છે અને ઘડીક રમશે, ખાઈને રમશે, પછી પાછો સૂઈ જશે, ટીવી જોશે ને. મન ટીવી જુએ છે. તમને દૂધનો રોટલો ભાવે છે? પૂછ મન, પૂછ, તમે ખાવ છો દૂધને રોટલો? હે ને મનને? અને આજે પેલા દીદી જોડે ઝઘડો થઈ ગયો આજે.